નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. શ્રી ગણેશ સુગર વટારીયાની શેરડી પિલાણની ચેરમેન મહેન્દ્રસિંહ મહિડા દ્વારા પૂજા વિધિ સંપન્ન કરવામાં આવી અને ઉપસ્થિત મહાનુભાવોએ શ્રીફળ વધેરી શેરડી પિલાણનો પ્રારંભ કરાવ્યો હતો. ગણેશ સુગર ફેક્ટરી દ્વારા લાભ પાંચમના દિને પિલાણ કાર્ય શરૂ કરવાનું આયોજન હતું, પરંતુ કમોસમી વરસાદના કારણે તેમાં થોડો વિલંબ થવા પામેલ તેમજ મોટાભાગની સુગર મિલોને પણ પિલાણ શરૂ કરવામાં કમોસમી વરસાદની પરિસ્થિતિનો સામનો કરવો પડેલ છે. શ્રી ગણેશ સુગર ફેક્ટરી દ્વારા ખેડૂતોને ગત સિઝનના શેરડીના ફાઇનલ હપ્તાની ચૂકવણી પણ દિવાળી પહેલાં સમયસર કરી દેવામાં આવી છે. તેમજ સદર પિલાણ સિઝન માટે મજૂરો, ટ્રાન્સપોર્ટ, પ્લાન્ટ વગેરેના કામોનું સંપૂર્ણ આગોતરું આયોજન કરેલ છે, જેને અનુરૂપ ખેડૂતોની શેરડી કાપણી સમયસર થાય અને પિલાણમાં સરળતા બની રહે તથા ખેડૂત સભાસદોના સહકારથી વધુમાં વધુ શેરડીનું પિલાણ થાય એ માટે ખેડૂત અને સંસ્થા હિતમાં કસ્ટોડિયન કમિટી સતત પ્રયત્નશીલ છે. આ પ્રસંગે સુગરના ડિરેક્ટરો અને મોટી સંખ્યામાં ખેડૂતો, સભાસદો, અધિકારીઓ, કર્મચારીગણ ઉપસ્થિત રહ્યા હતા.